શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એક પાતળી ભેદરેખા હોય છે, પરંતુ અંધશ્રદ્ધા જ્યારે માણસના મગજમાં ઘર કરી જાય છે ત્યારે તેનું ઘાતક અને ગંભીર પરિણામ આવતું હોય છે. આવું જ કંઈક બન્યું છે બિહારના એક નાનકડા ગામમાં.
રાતના સન્નાટાને ચિતરતી ચીખો, મોતની ચિત્કાર અને એક ગામનો અંધવિશ્વાસ જે એક સાથે પાંચ પાંચ જિંદગીઓને ભરખી ગયો. બિહારના પૂર્ણિયા જિલ્લામાં આવેલા ટેટ ગામા ગામમાં એક રાત્રે જે બન્યું એ ન માત્ર ક્રૂર હત્યાકાંડ હતો, પરંતુ માનવતા પર એક મોટો કલંક હતો. ઘટના એવી હતી કે જેને જોઈ ખુદ પોલીસ પણ ચોંકી ગઈ. એટલી ઘાતકી હતી કે જે જોનારાઓના જીવ તાળવે ચોંટી ગયા. એટલી ક્રૂર હતી કે પથ્થર દિલના લોકોના કાળજા કંપી ગયા. માનવામાં નથી આવતું કે 21મી સદીમાં પણ આવું બની શકે. ટેટ ગામા ગામમાં એક પરિવાર ખુશીથી રહેતો હતો. બાબુલાલ ઉરાવ તેમની પત્ની સીતાદેવી, દીકરા મંજીત, પુત્રવધુ રન્યાદેવી અને માતા સાથે રહેતા હતા. ખેતરમાં મહેનત, બાળકોની ખુશી અને રોજબરોજની જિંદગી એ જ તેમની જિંદગી હતી. પરંતુ આ શાંત જિંદગી પાછળ એક ભયાનક તોફાન ઉભરી રહ્યું હતું. એ વાતનો પરિવારને અંદાજ સુધા ન હતો. એ તોફાનનો આધાર હતો અંધવિશ્વાસ, જેણે પળવારમાં જ એક પરિવારને તહેસ નહેસ કરી નાખ્યો. બિહારમાં નૃશંસ નરસંહાર, અંધવિશ્વાસનો અહંકાર, માનવતા ફરી થઈ શર્મસાર. એક પરિવાર થયો વેર વિખેર. ગામમાં કોઈ બીમાર પડે, નાની મોટી વાત હોય, ખેતરનો પાક બરબાદ થયો હોય કે પછી કોઈ પશુનું મોત થાય, આ બધું બાબુલાલની 48 વર્ષીય પત્ની સીતાદેવીના કારણે થયું હોવાનું લોકો માનતા હતા. કારણ કે સીતાદેવી ડાકણ હોવાનું ગામ લોકો માનતા હતા. આ અફવા વીજ વેગે ગામમાં ફરી રહી હતી, પરંતુ પરિવારને તો એ વાતનો અંદાજ ન હતો કે આ અફવા તેમની જિંદગીના અંતનું કારણ બનશે.
6 જુલાઈની રાત્રે પૂર્ણિયા જિલ્લાના નાનકડા ગામમાં જે બન્યું તેનું શબ્દોમાં વર્ણન સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. રાતના ચીર અંધકારમાં જે બન્યું તેના પછી ગામમાં મોતનો સન્નાટો છવાઈ ગયો છે, પરંતુ સન્નાટા વચ્ચે અંધશ્રદ્ધાની આગમાં હોમાયેલા બાબુલાલના પરિવારના સભ્યોની ચીસો સંભળાઈ રહી છે. બાબુલાલનો 16 વર્ષીય દીકરો સોનુ એક કાળી રાતે પરિવારની સાથે હતો, જેને પોતાની નજર સામે પોતાના પરિવારનો લોકોની અંધશ્રદ્ધાનો શિકાર બનતા જોયો.
कॉल किया, मेरा भाई बताया भैया भाभी को मम्मी को जला रहा है, आप कहाँ पे हैं, आओ। तो हम वहाँ से आ नहीं पाए। फिर हम सुबह में आए, पता चला, हमको विश्वास नहीं होता है, हुआ था कि सच बात है। आए सुबह में पता चला हमको, तो आए तो कंप्लेन करने आए।
कितने लोगों को जलाया?
5 लोगों को।
कौन कौन से थे?
मेरा फादर था, मेरा मम्मी था, मेरा भाभी था, मेरा भैया था, मेरा दादी था।
कौन लोग जलाया?
गांव का लोग मिलके।
ભીડની નજરથી જેમ તેમ કરીને સોનુ ખેતરમાં છુપાઈ ગયો, જીવ બચાવી નાનીના ઘરે પહોંચી ગયો અને ગામમાં પરિવાર સાથે જે બન્યું તે જણાવ્યું અને ત્યારબાદ સોનુ અને તેના નાની સહિતના લોકોએ પોલીસમાં સંપર્ક કર્યો. હત્યાકાંડની વાત સાંભળી સ્થાનિક પોલીસ, એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી અને જોયું તો આખું ગામ ખાલી હતું. એક પરિવારના નૃશંસ નરસંહાર બાદ આખા ગામમાં સન્નાટો છવાયેલો હતો. આ બધું જોતા જોતા પોલીસ એ જગ્યાએ પહોંચી જ્યાં ઉરાવ જાતિના એક પરિવારને સળગાવી દેવામાં આવ્યો હતો. પરિવારના 5 સભ્યોની લાશની હાલત જોઈ ત્યાં હાજર પોલીસ અધિકારીઓના કાળજા પણ બે ઘડી કંપી ગયા. પોલીસે બાબુલાલના દીકરા અને નરસંહારના એકમાત્ર સાક્ષી એવા સોનુની પૂછપરછ કરી, જેમાં તેણે ધરબાતા અવાજે હત્યાકાંડની વારદાતનું વર્ણન કર્યું તો એ સાંભળનારા પોલીસ અધિકારીઓના રૂવાડા ઊભા થઈ ગયા. તારીખ 6 જુલાઈ 2025, સમય મધરાતના 2 વાગ્યાનો, સ્થળ ટેટગામા ગામ, બિહાર. પૂર્ણિયા જિલ્લાના ટેટગામા ગામના આગરમાં રહેતો પરિવાર નિંદ્રાધીન હતો ત્યારે 150 50થી 200 લોકોનું ટોળું હાથમાં લાકડી, તલવાર અને પેટ્રોલ સહિતની ચીજવસ્તુઓ લઈ બાબુલાલના ઘર બહાર આવ્યો. બાબુલાલ તેમની પત્ની, માતા, દીકરો અને પુત્રવધુને ઘરની બહાર કાઢ્યા. લાકડી અને તલવાર સહિતના હથિયારો લઈ પરિવાર પર કાળ બનીને તૂટી પડ્યા. એ પછી એક ટ્રેક્ટરમાં લોહીથી લથપથ હાલતમાં પાંચે સભ્યોને ભરી ખેતરમાં લઈ જવામાં આવ્યા. ત્યાં બુલડોઝરથી ખાડો ખોદી દેવામાં આવ્યો અને એક ખાડામાં પાંચે સભ્યોને ઉભા રાખી પેટ્રોલ છાંટી જીવતા સળગાવી દેવામાં આવ્યા. ગામ લોકોના માથે જાણે કાળ ચડી ગયો હતો. દરેકના મોઢે એક જ વાત સંભળાઈ રહી હતી, મારો, મારો, મારો.
करीब हमको जानकारी हुआ तो हम सोचे ऐसा ऐसा कांड हो गया है, तब जाते हैं हम। अभी भर रात ऐसे नींद नहीं हुआ तो सुबह आए, देखते हैं जानकारी तो गांव में एक आदमी भी नहीं है, सब फिरार है। अभी लड़का का जो इसका ये हुआ ना, उसका भाई अभी खुद अभी उसको पूछे तो बोलता कि हम अगर कैसे करके हम भाग गए, पूरा गांव वाला पूरा दबिया बैठी गड़ासी तड़ासी सब लेकर के हम कुछ बोलते तो हमको मार देता है जान से। सबको एकदम लोग को कार्रवाई पूरा सजा होना चाहिए।
ટેટા ગામમાં રહેતા ગામ લોકોએ ભેગા થઈ જે પરિવારને જીવતો સળગાવી દીધો તેમાં 50 વર્ષીય બાબુલાલ ઉરાવ, તેની 48 વર્ષીય સીતાદેવી, દીકરો મંજીત કુમાર, પુત્રવધુ રાની દેવી અને માતા કાતો દેવીનો સમાવેશ થાય છે. હત્યાકાંડની ઘટનાને લઈને જે જગ્યાએ પરિવારને મરણતોલ માર મારવામાં આવ્યો, જે રસ્તેથી ટ્રેક્ટરમાં ભરી પાંચે સભ્યોને ખેતરમાં લઈ જવામાં આવ્યા, જ્યાં પેટ્રોલ છાંટી જીવતા સળગાવી દેવામાં આવ્યા, એ તમામ જગ્યાએથી પોલીસ, ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિકની ટીમ એક એક પુરાવા એકઠા કરી રહી છે. દરેક પાસાની બારીકાઈથી તપાસ કરી રહી છે.
वहाँ पे हमको सूचना सुबह 5 बजे मिली। सोनू नाम का एक लड़का है जिसकी 16 वर्ष की आयु होगी। उनके द्वारा बताया गया कि उरांव लोग ही, मतलब ये मैक्सिमम पॉपुलेशन वहाँ आदिवासी उरांव की ही है, उन लोगों ने जादू तो टोना कह सकते हैं या डाइन के नाम पर जो उनके परिवार के 5 लोगों की हत्या कर दिया। ठीक है, पुणे पुलिस तंत्र पहुंची है और शाम में पांचों बॉडी रिकवर हो गई है, चली हुई है।
कितने गिरफ्तारी?
गिरफ्तारी अभी 3 की हो गई।
ગામ લોકોમાં કેવી રીતે ફેલાઈ અંધશ્રદ્ધા? શું છે અંધશ્રદ્ધા પાછળનું અસલી કારણ? કેવી રીતે બાબુલાલનો પરિવાર બન્યો અંધશ્રદ્ધાનો શિકાર? ગામ લોકો બાબુલાલની પત્નીને કેમ માનતા હતા ડાકણ? ડાકણની શંકામાં કેમ એક પરિવારનો હોમાયો જીવ? આ તમામ સવાલોના જવાબ મેળવીશું. ભલભલાના રૂવાડા ઊભા કરી દે તેવી નરસંહારની ઘટનાનો આ પહેલો ભાગ હતો. આ બધું કયા સંજોગોમાં અને કેવી રીતે બન્યું તેના વિશે વાત કરીશું નૃશંસ નરસંહારના બીજા ભાગમાં. Bureau report, Gujarat first.
એક નાનકડા ગામમાં સીતા દેવી નામની 48 વર્ષીય એક મહિલા કે જેના નામમાં જ દેવી હતું, પરંતુ આખું ગામ તેને ડાકણ કહેવા લાગ્યું. આખરે એવું તો શું બન્યું કે આ મહિલાને ગામના લોકો ડાકણ તરીકે ઓળખવા લાગ્યા? જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં.
બિહારના પૂર્ણિયા જિલ્લામાં આવેલું ટેટગામા ગામ, જ્યાં માત્ર 40 પરિવાર રહેતા હતા, જેમાંથી 30 પરિવાર આદિવાસી સમુદાયના છે, બાકીના 10 પરિવાર અન્ય જાતિના છે. માત્ર 300 લોકોની વસ્તી ધરાવતા ગામમાં મોટાભાગના લોકો મહેનત મજૂરી કરી જીવન ગુજારનારા છે. અહીં શિક્ષાની વાત તો દૂર, પ્રાથમિક જરૂરિયાત માટે પણ લોકો રોજ ઝઝૂમતા હતા. ત્યાં સાક્ષરતા અને અજ્ઞાનતાના અભાવે અંધવિશ્વાસ નામનો રાક્ષસ લોકોના મનમાં એ હદે ઘર કરી ગયું કે ખુશખુશાલ પરિવારના 5 સભ્યોને ભરખી ગયું. નૃશંસ નરસંહારનું કેન્દ્રબિંદુ તંત્ર મંત્ર, જાદુ ટોણા અને અંધશ્રદ્ધા છે, જેના ભરડામાં આખું ગામ આવ્યું અને શિકાર એક પરિવાર બન્યો. નૃશંસ નરસંહારમાં પોલીસની કડક કાર્યવાહી. ગામના 170થી વધુ લોકો વિરુદ્ધ નોંધાઈ એફઆઈઆર. તપાસ કરતી એસઆઈટીની ટીમે 3 આરોપીને ઝડપ્યા. માત્ર બિહાર જ નહીં પરંતુ આખા દેશમાં જે હત્યાકાંડે સનસની મચાવી દીધી છે તે 5 લોકોની હત્યાના કેસની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે. આ ટીમ નાની મોટી દરેક કડીને બારીકાઈથી ચકાસી રહી છે. અત્યાર સુધી આ કેસમાં પોલીસે 23 નામજોગ અને 150 અજાણ્યા લોકો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી છે. 3 આરોપીઓને દબોચી લેવાયા છે, જેમણે પોલીસ પૂછપરછમાં ગુનાની કબૂલાત કરી છે. આ સાથે જ પોલીસે પાંચેય સભ્યોને મરણતોલ માર મારી જે ટ્રેક્ટરમાં ખેતરે લઈ જવાયા હતા તે જ ટ્રેક્ટર જપ્ત કરી લીધું છે.
FIR 4 name जिन्होंने बोला था शुरू में, तो 4 में से 3 की गिरफ्तारी हो गई है, बाकी अज्ञात है जो अनुसंधान में आते चले गए हैं। ऐसे पूरे गांव को के लोग इसमें शामिल थे। इनकी 3 टोला थी, सारे टोला के लोग इसमें थे। मैक्सिमम इसमें आदिवासी उरांव लोग।
300 લોકોની વસ્તી ધરાવતા ગામ લોકોના મનમાં અંધશ્રદ્ધા ઘર કરી ગઈ હતી. આ ગામમાં રહેતા આદિવાસી સમુદાયના લોકો તાંત્રિક અને દોરા ધાગામાં વિશ્વાસ કરનારા છે. આવી જ રીતે થોડા મહિના અગાઉ એક તાંત્રિકે કહેલી વાત ગામના લોકો માટે પથ્થરની લકીર તો બાબુલાલના પરિવાર માટે મોતની લકીર બની ગઈ. ગામમાં રહેતા રામદેવ ઉરાવના દીકરાનું તંત્ર મંત્ર અને વિધિ દરમિયાન મોત નીપજ્યું હતું. તાંત્રિકે તેના મોત પાછળ સીતાદેવી જવાબદાર હોવાનું કહ્યું. સીતાદેવી ડાકણ છે અને તેણે જાદુ ટોણાની વિદ્યા કરી હોવાથી રામદેવના દીકરાનું મોત થયાનું તાંત્રિકે જણાવ્યું. આ અફવા પાણીની જેમ આખા ગામમાં વહેતી થઈ ગઈ, જેના પરિણામે ગામના લોકો સીતાદેવીને ડાકણ માનવા લાગ્યા. એ પછી તો ગામમાં કોઈ બીમાર પડે, પશુનું મોત થાય કે કોઈ પણ મુશ્કેલી પડે તો તેની માટે સીતાદેવીને જવાબદાર માનતા હતા. સીતાદેવી ડાકણ હોવાનું માનતી મહિલાઓએ તેની સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું. ગામના લોકોએ તેમના ઘરે આવવા જવાનું બંધ કરી દીધું. એટલામાં રામદેવનો બીજો દીકરો બીમાર પડ્યો તો સીતાદેવીએ જાદુ ટોણા કરતા બીમાર પડ્યાનું માનવા લાગ્યા લોકો. એ પછી આ બાબતે ગામના લોકોએ બેઠક કરી. ગામ પરથી સીતાદેવી નામની ડાકણનો પડછાયો દૂર કરવા આખા પરિવારની હત્યાનો પ્લાન ઘડ્યો, જેના ભાગરૂપે 6 જુલાઈની મધ્યરાતે ગામ લોકોનું ટોળું તેના ઘરે ગયું. ત્યારબાદ લાકડી, તલવારના ફટકા મારી હત્યા કરી અને જીવતા સળગાવી દીધા. પાંચેય સભ્યોની લાશને જળકુંભીમાં ફેંકી દીધી. પોલીસે સળગેલી હાલતમાં પાંચેયના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢ્યા અને તેમને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવાયા છે.
हम लोग को सुनने में आया कि न्यूज में देखे कि डाइन बता के पूरा फैमिली को जिंदा जला दिया है। ये रात की घटना है। क्या पता ये सब ग्रामीण क्षेत्र का माहौल है, आदिवासी समाज में ये सब ज्यादा मानते हैं। रात में पूरा गांव मिल के दिया होगा, एक आदमी तो दिया नहीं होगा। एक आदमी देता तो गांव वाला उसको बचाता। लगता पूरा गांव वाला शामिल है इसमें। गांव में तो कोई है ही नहीं, पूरा कांड करके भाग फिरार है।
ચોંકાવનારી વાત તો એ છે કે આ ઘટના બાદ આખું ગામ ખાલી થઈ ગયું છે. નરસંહારને અંજામ આપનાર ટોળા વિરુદ્ધ ગુનો નોંધી જવાબદાર તમામ આરોપીઓને એક બાદ એક પકડવામાં આવી રહ્યા છે. સુમસામ ઘર, શાંતિને ચીરતો સન્નાટો અને જે જગ્યાએ બેરહેમીથી પરિવારને જીવતો સળગાવી દેવામાં આવ્યો એ જગ્યાએ હવા અને એ સન્નાટામાં બાબુલાલ અને તેના પરિવારના સભ્યોની ચિત્કાર ગુંજી રહી છે અને જાણે સવાલ કરી રહી છે કે ડાકણ કોણ?
150-200 માણસના ટોળાએ નિર્દયતાથી જીવતા સળગાવ્યા એ લોકો કે ભીડની અંધશ્રદ્ધાનો ભોગ બનનાર અમે 5 સભ્યો. Bureau report, Gujarat first.